સમગ્ર ભારત દેશમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી, તે અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પણ ભુજ તાલુકાના મિરજાપર ગામ મધ્યે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભારત દેશને જ્યારે આઝાદી મળી ત્યારે એ આઝાદીની ગૌરવવંતી ક્ષણને વાગોળવામાં આવી હતી. તો આ સાથે જ તેમના દ્વારા એક નેમ હાથ ધરવામાં આવી છે, જે છે સ્વચ્છ ભારત સ્વચ્છ ભુજ. જો આપણે ભુજને સ્વચ્છ રાખીશું, આપણા શેરી મહોલ્લાને સ્વચ્છ રાખીશું, તો જ આપણે દેશને સ્વચ્છ રાખી શકીશું. આ નેમ સાથે તેઓ આગળ કામગીરી કરી રહ્યા છે અને આ તકે તેમના દ્વારા ભુજના હમીરસર તળાવને સાફ સૂફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને તેઓએ તમામ ભુજના નાગરિકોને સફાઈ અભિયાનમાં જોડાવા માટે પણ આહવાન કર્યું હતું. આવો આ અંતર્ગત વધુ સાંભળીએ પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાના શબ્દોમાં.
અ, આજરોજ અઠોતેરમો સ્વતંત્રતા દિવસ જ્યારે સમગ્ર ભારત દેશ ઉજવી રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા અને ગુજરાત પ્રદેશ દ્વારા હું સૌ ભારતવાસીઓને એની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને શુભકામનાઓની સાથે સાથે અ, હું સૌ ભારતવાસીઓને અહીંયાથી અપીલ કરું છું કે આપણો ભારત, આપણો ગુજરાત અને આપણો ભુજ એ સ્વચ્છ થાય અ, એ નેમ હેઠળ આપણે આગળ વધીએ. અ, આજરોજ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા અ, મિર્ઝાપર અ, ગામ મધ્યે અ, ધ્વજવંદનનું કાર્ય- કાર્યક્રમ યોજવામાં આવેલું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્ર- પ્ર- પ્રદેશ, અ, જિલ્લા અને અ, તાલુકા, શહેરના અલગ અલગ વિંગના અને અ, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. સાથે સાથે અ, ગ્રામવાસીઓ પણ જોડાયા હતા. અ, કચ્છ એક અ, ખમીરવંતું કચ્છ આપણે દર વખતે કહેતા હોઈએ છીએ અને ખમીરવંતા કચ્છને અ, અ, દર વખતે અલગ અલગ પ્રકારની અ, કુ- કુદરતી મારો આવે છે. બે હજાર એકનું ધરતીકંપ હોય, એના અગાઉનું ધરતીકંપ હોય, એના પછી બીપરજોય હોય, અ, vavajodu હોય, કચ્છ એ દર વખતે ખમીર કચ્છે દેખાડેલું છે. પરંતુ હવે કચ્છના ખમીર ક્યાંક ખોવાઈ રહ્યું છે, કચ્છવાસીઓનું ખમીર ક્યાંક ખરડાઈ રહ્યું છે અને એનું લાઈવ દાખલો છે કે જ્યારે અ, કચ્છમાં અલગ અલગ પ્રશ્નો છે અને એ પ્રશ્નોની વચ્ચે આપણે સ્વતંત્ર કચ્છ, સ્વતંત્ર ભારત દે- દેશનો જે જિલ્લો છે કચ્છ, એને આપણે અ, કઈ રીતે વિકસિત બનાવી શકીએ, એ- એની સારી શિક્ષણ વ્યવસ્થા, સારી અ, આરોગ્ય વ્યવસ્થા એ કઈ રીતે આપણે ઊભી કરી શકીએ. કચ્છના યુવાનો બેરોજગાર છે, અ, કચ્છની મહિલાઓ અસુરક્ષિત છે, કચ્છમાં અ, છાશવારે હવે અલગ અલગ પ્રકારના લૂંટફાટના બનાવો બની રહ્યા છે. ત્યારે અ, કચ્છવાસીઓને હું આપણા ખમીર જગાડવા અને ખમીરની સાથે સાથે આપણી અંદરનો આત્મા જગાડવા માટે હું અહીંયાથી અપીલ કરીશ કે આવો સૌ સાથે મળી અને આપણા કચ્છને અ, ફરીથી સુંદર, રળિયામણો અને અ, વિકાસશીલ બનાવીએ.